ધાનેરામાં સરકારી દ્વારા વિદ્યાર્થીઓને ફાળવેલ સાયકલો અધિકારીઓના પાપે ખાઈ રહી છે ધૂળ. વિદ્યાર્થીઓને સાયકલો વિતરણ કરવામાં તંત્રએ વિલંબ કરતા સાયકલોની હાલત હવે દયનીય બની. સરકારી યોજના અધિકારીઓના પાપે વિતરણમાં વિલંબ કરતા ઉઠ્યા અનેક સવાલો. સરકાર દ્વારા ફાળવેલ 800 જેટલી સાયકલો ખુલ્લા પ્લોટમાં પડી હોય ચોમાસામાં ખાઈ રહી છે કાટ. ગત વર્ષની સાયકલો આ વર્ષે પણ વિતરણ ન થતા ઉઠ્યા અનેક સવાલો. શું સાયકલ વિતરણ કરવાનો સમય તંત્ર પાસે નથી કે પછી સરકારને બદનામ કરવા માટે વહીવટી તંત્રએ ઘડ્યો છે કિમિયો? સરકારી યોજનાનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં વહીવટી તંત્રના અધિકારીઓને કયો નડી રહ્યો છે નથી ગ્રહ? દરેક તાલુકા મથકે સરકારી સાયકલના ઢગલા કેમ દેખાઈ રહ્યા છે? સરકાર દ્વારા ફાળવેલ સાયકલો જરૂરિયાતમંદ બાળકોને વહીવટી તંત્રના અધિકારીઓ ક્યારે આપશે સાયકલ? સરકારી દ્વારા આળસ મરડી વિદ્યાર્થીઓ તાત્કાલિક અસરથી સાયકલો વિતરણ કરાવી જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની ઉઠી માંગ.
આજે ધાનેરાની અંદર જાણવા મળ્યું છે કે ગોડાઉનની અંદર સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો, જે 815 સાયકલો એક વર્ષ કરતાં વધારે સમયથી અહીંયા ધૂળ ખાઈ રહી છે, જેની કિંમત ગણવા જઈએ તો લાખોમાં થાય છે. તો આવી તો ગુજરાતમાં કેટલી જગ્યાએ કેટલી હજારો સાયકલ પડી છે અને એનો જો મૂલ્યાંકન કરવા જઈએ તો કરોડો રૂપિયામાં થાય છે. સરકાર ખરેખર ગાજવાને બદલે લાજી રહી હોય એવું કરવું જોઈએ. સરકાર અવનવા તાફા કરી રહી છે, જનતાના ટેક્સના પૈસા પાણીની માફક વેડફી રહી છે. સરકારે ડૂબી મરવું જોઈએ કે જો એક ગોડાઉનમાં એક વર્ષ કરતાં જો વધારે સમયથી આ સાયકલો પડી હોય, એમના અધિકારીઓને જો વિતરણ કરવાનો સમય ન મળતો હોય તો સરકારે ડૂબી મરવું જોઈએ અને તાત્કાલિક આ સાયકલોનું વિતરણ કરવું જોઈએ. નહીતર થોડા દિવસો પછી આ ચોમાસામાં ખુલ્લી પડી છે, એના ઉપર કાટ જશે અને આ સાયકલોમાં જે લાખો રૂપિયાનું જે રોકાણ કરેલું છે એ પાણીના વોળા જશે. માટે મારી મહેરબાની કરીને સરકારને વિનંતી છે અને ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કે સાહેબ, થોડી શરમ કરો અને વિદ્યાર્થીઓ માટે જો આપે ફાળવી હોય તો વિદ્યાર્થીઓ સુધી પહોંચવા મારી વિનંતી છે.